યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો નાસ્તો. તેના માટે આ રીતે મેં ઝીણો ઘઉંનો લોટ લઈ લીધો છે, જે રોટલીનો લોટ જે આવે તે. આ રીતે અજમો લીધો છે, હળદર, મીઠું લીધું છે, કસ્તુરી મેથી. મોવણ માટે મેં તેલ લઈ લીધું છે. તમે ઘી પણ નાખવું હોય તો ઘી પણ તમે નાખી શકો છો એમાં. આ રીતે ઘઉંનો જાડો લોટ લીધો છે મેં, જે લાડુનો જે આવે લોટ તે લીધો છે આ રીતે મેં. હવે તેમાં આ રીતે એડ કરી દઈશું આપણે. મેં એક વાડકી જે ઘઉંનો કકરો લોટ લીધો છે તેવી 3 વાડકી મેં ઝીણો લોટ લીધો છે, આ ઘઉંનો ઝીણો. હવે તેમાં આપણે થોડો આ રીતે અજમો નાખી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું થોડું નાખીશું આપણે આ રીતે. કસ્તુરી મેથી નાખીશું. તેમાં આપણે થોડું મોવણ રેડીશું તેલનું. આના તેલની બદલે તમે ઘીનું પણ મોવણ રેડી શકો છો તેમાં. આ રીતે થોડી તેમાં હળદર નાખીશું આપણે. એ આ રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી કરીને જે તેલનું મોવણ છે તે બધા લોટમાં મિક્સ થઈ જાય આ રીતે. હવે તેને આપણે ભાખરીનો જે લોટ બાંધીએ કડક, તેવો લોટ બાંધવાનો છે આપણે. હવે તેમાં આપણે પાણી રેડીશું થોડું થોડું આ રીતે. બહુ પાણી તમારે રેડવાનું નથી, આપણે થોડો કઠણને એવો લોટ બાંધવાનો છે. આ રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે આપણે લોટ બાંધીને રેડી કર્યો છે. હવે તેને આપણે આટલે નાના નાના લુવા કરવાના છે આ રીતે. હવે તેને આ રીતે આપણે આદણી પર લઈ લઈએ, તેને વણવાનું છે, તે વણી કાઢવાનો છે, તેનો રોટલો બનાવવાનો છે જાડો ને એવો.
સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે આ રીતે કઢાઈમાં. આ રીતે વણી કાઢ્યું છે મેં રોટલું. તેની ફિટનેસ આ રીતે મેં થોડી જાડીને એવી રાખી છે આ રીતે. હવે તેને આપણે આ રીતે સાઈડનો ભાગ કાઢી નાખીશું આપણે આ રીતે. આ રીતે થોડા નાના કાપા આપણે સાઈડમાં ક્રોસમાં પાડીશું આ રીતે. તમે ચોરસ જો તમે ફાવતા હોય તો તમે ચોરસ પણ કરી શકો છો. મેં આ રીતે શક્કરપારા ટાઈપ કર્યા છે ટ્રાયેંગલમાં. આ રીતે જુઓ. હવે આ રીતે ક્રોસમાં પાડી દેવાના આપણે. હવે આપણે જે આ સાઈડનું હોય તે કાઢી નાખવાનું છે આ રીતે આપણે. જો આ રીતે આપણે કાપા પાડી દીધા છે. હવે તેને આપણે આ રીતે ચપ્પાની મદદથી ઉખાડી લઈશું આ રીતે બધી. આપણે કટ કરીને એક પ્લેટમાં લઈ લીધા છે અલગથી. હવે તેના ઉપર છાંટવા માટે આપણે મસાલો બનાવીશું. ઉપર છાંટવા માટે આ રીતે મેં સંચર પાવડર લીધો છે. થોડો તેમાં ચાટ મસાલો નાખીશું આ રીતે આપણે. થોડું કશ્મીરી લાલ મરચું એડ કરીશું. જો તમારે તીખું વધારે ખાવું હોય તો તમે તીખું મરચું પણ એમાં એડ કરી શકો છો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મસાલો તેનો રેડી થઈ ગયો છે. તે આપણે પીસીસ જે કર્યા હતા નાના નાના, તેને હવે આ રીતે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે, તેમાં આ રીતે મૂકી દઈશું અંદર આપણે. તેને ધીમા તાપે એકદમ થવા દેવાના છે. આપણે બ્રાઉન રંગના થોડા થાય ત્યાં સુધી તેને આપણે તળી લઈશું આ રીતે.
તે બ્રાઉન રંગની થોડી થઈ ગઈ છે. હવે તેને આપણે આ રીતે કાઢી લેવાની જારાની મદદથી. જો આ રીતે. જો આ રીતે આપણે બનાવીને રેડી કરી દીધું છે. હવે તેને આપણે ઉપરથી જે મસાલો આપણે બનાવ્યો હતો તે નાખીશું આ રીતે ઉપરથી આપણે. હવે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે બધું. તેને એરટાઈટ કન્ટેનરમાં આપણે ભરી દેવાના છે. તમારે 10થી 15 દિવસ સુધી તેને કાંઈ નહીં થતું, સરસ રહેશે એકદમ. આ રીતે 10-15 માટે તમે સ્ટોર કરી શકો છો. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.